આ જીવનનો અને અંગ્રેજીમાં કહીએ તો એને આર્ટ ઓફ લિવિંગ પોતાના જીવન જીવવાની કળા વ્યક્તિની પોતાની હોવી જોઈએ અને પ્રમાણે વ્યક્તિએ જીવનને સંવારવું જોઈએ રામ નામ બહુ પવિત્ર છે ધોખાથી પણ જો મુખ મુખમાંથી નીકળે અજાણતા પણ મુખમાંથી નીકળે તોય કલ્યાણ કરે રામ નામ પણ લગ્ન મંડપમાં હસ્તમિલાપનો સમય હોય અને ગોરદાદા એમ બોલે રામ બોલો ભાઈ રામ તો દક્ષિણા ન મળે શું મળે એ તમે જાણજો એ વિવેક નથી ત્યાં રામ નામ પવિત્ર છે પણ ત્યાં સ્મશાન યાત્રાનો શબ્દ છે રામ બોલો ભાઈ રામ હસ્તમિલાપ નો શબ્દ નથી આ વિવેક બેન્ડવાજા વાળા વગાડતા હોય બેન્ડવાજાના હસ્તમિલાપ નો સમય આવે તો એમ વગાડવું જોઈએ કે તને સાચવે સીતા સતી અખંડ સૌભાગ્યવતી આ બરાબર આ વિવેક છે પણ એ બેન્ડવાજાવાળા વાળા બાર એમ વગાડે કે દો કા જોડા બિછડ ગયો પછી બીજો વિવેક કર્તવ્ય કયા સમયે મારું કર્તવ્ય કયું છે એ કર્તવ્ય અને ધર્મની વચ્ચે બહુ પાતળી ભેદરેખા છે ઈજ વસ્તુ ઈજ વસ્તુ ધર્મ બને છે કર્તવ્ય અને ધર્મમાં એમ કોઈ બહુ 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 ફરક નથી કયા સમયે મારું કર્તવ્ય કયું છે વ્યક્તિ પિતા પાસે બેઠો હોય ત્યારે કર્તવ્ય કયું છે અને વ્યક્તિ પુત્ર પાસે બેઠો હોય ત્યારે કર્તવ્ય કયું છે પત્ની પાસે બેઠો હોય ત્યારે એનું કર્તવ્ય કયું છે આ બધા કર્તવ્યો બદલ્યા કરે છે એટલા માટે સનાતન ધર્મમાં જળતા નથી પ્રવાહ છે અહીંયા આ ધર્મ હોઈ શકે તો એ બીજી જગ્યાએ અધર્મ હોય શકે એક દાખલો સરહદના ઉપર સૈનિક ગોળીબાર કરે ને સામા પક્ષનાને મારી નાખે ધર્મ છે હવે એ જ સૈનિક ગામમાં આવીને કોઈને મારી નાખે તો અધર્મ છે ક્રિયા એક છે મારવાની જ ક્રિયા છે પણ એ સરહદ ઉપર મારે તો ધર્મ ગામમાં આવીને કોઈને મારે તો એ અધર્મ ડોક્ટર ઓપરેશન થિયેટરમાં કોઈના પેટને કાપે તો એ ધર્મ છે ક્રિયા કાપવાની છે પણ એ જ છરી મારી અને કોઈના રસ્તે ચાલતા માણસના પેટને કાપે તો અધર્મ ક્રિયા સરખી રહી ધર્મ બદલી ગયો એટલા માટે સનાતન ધર્મ છે એ પ્રવાહી છે બદલા કરે કયા સમયે કર્તવ્ય કર્યું એના ઉપર નક્કી થશે તો આ બીજો વિવેક છે કર્તવ્ય અને છેલ્લો વિવેક જે ભાગવત માં આપ્યો છે ભક્તિ જ્ઞાન વિરાગ આપતો ભક્તિ અને વૈરાગ્યના જે વિવેક છે એમાં એમાં બે વસ્તુ છે એ વિવેકમાં માણસે પેલો વિચાર કરવાનો આ સંસારમાં મને મોકલ્યો કોણે થોડુંક ધ્યાન આપજો ભાઈ ભાઈ મને ડિસ્ટર્બ થાય પાણી રહેવા દે ને વસ્તુ રોજ આંખ ઉઘડે ને વિચાર કરવો મને આ સંસારમાં મોકલ્યો કોણે એક વસ્તુ નક્કી છે આપણે આપણી ઈચ્છાથી આ સંસારમાં આવ્યા નથી આપણને કોઈ મોકલ્યા છે આપણી ઈચ્છાથી આપણો જન્મ નથી થયો આપણને કોઈ મોકલ્યા છે તો કોને મોકલ્યા છે એ વિચારું